મિત્રો, રોજ આપણે ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવે છે ત્યાં અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, જો આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વિડીયોમાં આપણે આજે પણ શાસ્ત્ર પ્રમાણે જે સંકેતો આપવામાં આવ્યા છે તે મુજબ જૂના સમયમાં દાદા પરદાદાઓ જે સંકેતોનું પાલન કરતા હતા તે સંકેતોથી આપણે જાણી શકીએ છીએ કે આપણા ઘરમાં ભગવાનનો આશીર્વાદ છે કે નહીં. તો ખાસ મિત્રો, આ વિડીયો અમે અમુક સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો અજાણ્યા પછી આપને ખબર પડી જશે કે શું આપના ઘરમાં ભગવાન કે માતાજીના આશીર્વાદ છે કે વાસ છે કે નહીં, શું આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયો અંત સુધી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, સંકેતોની વાત કરીએ તે પહેલાં એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, સૂતી વખતે સપનામાં જો કોઈ તમને ભગવાનના તસવીર કે કોઈ પણ મંદિર દેખાઈ આવે તો એ સીધો સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે. નંબર 2, જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને એ દીવો ખૂબ જ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો આ સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે, તેમજ તમારા પરિવારમાં હંમેશા હસતું ખેલતું રહેશે. તેના વિરુદ્ધમાં જો દીવો થોડો સમય દિવેલ પૂરું હોય છતાં ઓલવા જાય તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિનો વાસ છે, તેમ તમારી કોઈ પણ લાંબી કોઈ પણ બાબતથી ભગવાન નારાજ છે. આવા સંજોગોમાં તમારે ભગવાનની ચોક્કસ કોઈ પૂજા કરવી જોઈએ અને અથવા તો ઘરમાં નિયમિત રીતે કપૂર, ગગુડનું ધૂપ કરવું જોઈએ. નંબર 3, અચાનક મંદિરની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ જાય છે તો સમજવું કે કોઈ બાબતથી ભગવાન તમારા પર નારાજગી આવી છે. આવા સંજોગોમાં ભગવાન પાસે માફી માંગવી જોઈએ અને ફરીવાર સરસ રીતે મંદિરનું શણગાર કરીને ભગવાનની બિરાજમાન કરવા જોઈએ. નંબર 4, આપને મનોમનમાં કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય તો આ એક સંકેત છે કે આપના પરિવાર પર તેમજ આપના પર ભગવાનના આશીર્વાદ બનેલા છે.
આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ. નંબર 5, મંદિરમાં રાખવામાં આવેલો દીવો અચાનક જ નીચે પડી જવો અથવા તો દીવામાંથી આગ લાગવી. જો ક્યારે પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે, કારણ કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ છે તેવા સંકેત છે. જેથી તમારે તમારા ભગવાનની જરૂર માફી માગવી કોઈને કોઈ જોઈએ તેમજ પૂજા પાઠ પણ કરવા જોઈએ. નંબર 6, ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજ દિવસ પણ સારા રહે છે તો આ સમજવું કે તમારા સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ છે. નંબર 7, ઘરમાં રાખેલા મંદિરનું વાતાવરણ પ્રફુલ્લિત હોય તો તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બની રહે છે. તો ખાસ કર્મ રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વસ્થ હોવું જોઈએ તેમજ નિયમિત રીતે સેવા પૂજા થવી જોઈએ. નંબર 8, ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય કોઈ પણ બીજી વસ્તુ ના રાખશો. જો કોઈ અન્ય સામગ્રી હશે તો પરિવાર પર ભગવાનના આશીર્વાદ રહેવાની સંભાવના ઓછી થતી જશે. ભગવાનને આપણને જેટલા પણ સાચવીએ છીએ તેટલી જ કૃપા આપણા પરિવાર પર બની રહે છે. નંબર 9, ભગવાનને ઘરમાં આવેલા થાળમાં કોઈ જીવ કે પછી કીડી હોય કે ઉંદર હોવું જોવા મળે અથવા તો ખાતું જોવા મળે તો સમજવું કે આપની પ્રાર્થના સફળ થઈ છે તેમજ થાળ ભગવાનની પાસે પહોંચી ચૂક્યો છે, કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ઘરે ધરેલો થાળ ખાવા આવે છે. જેથી આવા સંજોગો બને બે હાથ જોડીને અને ભગવાનનો આભાર માનવો જોઈએ. નંબર 5, પૂજા સમયે ભગવાનને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલતી હોય છે, સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર 11, પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂપ ગાય છે તો સમજવું કે આવનારા સમયમાં તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે તેમજ આપના સંતાનો પર માતાજીના આશીર્વાદ બનેલા છે. નંબર 12, જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હરિયો ભર્યો રહે છે તેમજ ઘરમાં ક્યારેય પણ નેગેટિવિટી ઉર્જાનો વાસ થતો નથી. નંબર 13, જો તમારા ઘરમાં ક્યારે પણ તુલસીનો છોડ સુકાતો નથી તો સમજવું કે ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. એક અગરબત્તી આપને તુલસીના છોડ પર રાખી શકો છો.
નંબર 14. જો આપના ઘરમાં મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો તે ઘરના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં લક્ષ્મી માતાની ક્યારેય પણ તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતા નથી. તેથી ઘરના મંદિરમાં થોડાક છૂટા પૈસા જરૂરથી રાખવા જોઈએ. નંબર 15. જે મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિઓનો વાસ થાય છે, તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી. નંબર 16. ધીમા પડેલા ધંધાની આવકમાં અચાનક વધારો થવા લાગે તો એ પણ સમજવું કે લક્ષ્મીની કૃપા તમારા ઘર ઉપર બનવા લાગી છે. આવા સમયમાં ક્યારેય અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં, પરંતુ સાચા મનથી લક્ષ્મીનો આભાર માનવો જોઈએ. 17. ઘરમાં રહેલું નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટને જોઈને ખૂબ જ હસવા હરખાઈ જતું હોય તો તે પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજીની તમારા ઉપર મહેરબાની થશે. કહેવાય છે કે નાના બાળકોમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી બાજુ આકર્ષિત કરે છે. નંબર 18. આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો તે આવતા સમયમાં ખૂબ જ સારા સંકેત મળે છે. 19. એક માન્યતા અનુસાર ક્યારે પણ તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર ઓછા પીળો રંગનો થવા લાગે તો એ પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે. નંબર 20. ઘરના કોઈ પણ એક રૂમમાં જો બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો તો ત્યાં તમને ઓમ નામનો અથવા તો સંભળાતો હોય તો તે ભાષા અથવા તો લાગે કે તો પણ સમજવું કે ઘરમાં ખૂબ જ પવિત્ર અને ત્યાં ભગવાનનો વાસ રહેલો છે. મિત્રો, આ માહિતી કોઈ પણ સુધી પહોંચાડવી એક પુણ્યનું કામ છે. તેથી તમે આ માહિતી કોઈને શેર કરશો તો પણ તમને પુણ્ય ભાગીદાર થશો. એટલે જરૂરથી આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રોમાં જરૂરથી શેર કરો. આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ ચેનલ વિડીયોને લાઈક કરો ને અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ખાસ મિત્રો, આપની આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો અને એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રા, જય શ્રી કૃષ્ણ.